સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવનાર યુવકનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ હરકતમાં આવી છે. કલરકામ કરવા આવેલા આ યુવકે પોલીસની ખુરશી પર બેસીને ‘યમરાજ સે અપની યારી હૈ’ ગીત સાથે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કરી હતી. વાયરલ થયેલા વિડીયોથી પોલીસની સખત નારાજગી બાદ યુવકની ધરપકડ કરી તેને કાન પકડીને માફી માંગવા મજબૂર કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાતા યુવક સામે અગાઉ પણ દારૂના નશામાં પકડાવવાનો ગુનો નોંધાયો હતો. પોલીસે આ ઘટનાની ગંભીરતાથી તપાસ હાથ ધરી છે.
સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા આવનાર કારીગર પોલીસનો જ કલર કરી ગયો છે. તેણે પોલીસ સ્ટેશનમાં PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું અને ઇન્સ્ટાગ્રામ પર ‘યમરાજ સે અપની યારી હૈ’ ગીત સાથેની પોસ્ટ કરી. પોસ્ટ થતાની સાથે જ હજારોની સંખ્યામાં લાઇક્સ અને કોમેન્ટ આવવા લાગી. આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાય છે. બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરી હતી. જે યુવક PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવી સોશિયલ મીડિયામાં રોફ જમાવતો હતો, તેને પોલીસે ત્યાં જ કાન પકડીને માફી માંગવા મજબૂર કરી કાયદાનું ભાન કરાવી દીધું છે. આ યુવકનું નામ યોગેન્દ્ર રાજ છે અને તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. થોડા મહિના પહેલા તેણે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કર્યું હતું. એ સમયે તેણે પોલીસ સ્ટેશનમાં PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું હતું. આ યુવક સોશિયલ મીડિયા પર ઘણો પ્રખ્યાત છે અને તેના ઇન્સ્ટાગ્રામ પર 16.50 હજારથી વધુ ફોલોવર્સ છે. PSIની ખુરશી પર બેસીને કરાવેલા ફોટો સેશનને 1400થી વધુ લાઇક્સ અને 36 કોમેન્ટ્સ મળી હતી, જેમાં તેણે ‘યમરાજ સે અપની યારી હૈ’ ગીત પણ ઉમેર્યું હતું. આશ્ચર્યજનક વાત એ છે કે થોડા દિવસો પહેલા જ આ જ યુવક દારૂના નશામાં પકડાયો હતો અને રાંદેર પોલીસ તેને પોલીસ મથકે લઈ આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ એ સમયે તેણે પોતાનું નામ જણાવવાનો પણ ઇનકાર કર્યો હતો અને પોલીસ સ્ટેશનમાં અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. તેણે એવો દાવો પણ કર્યો હતો કે તેના કલરકામના પૈસા બાકી છે. એ સમયે તેની પોલીસ ચોપડે એન્ટ્રી પણ કરવામાં આવી હતી. દારૂના નશામાં પકડાયા બાદ આ વીડિયો અચાનક જ સોશિયલ મીડિયા પર વાયરલ થયો. જો કે આ વીડિયો 4 ડિસેમ્બર 2024નો હતો, પરંતુ તે હાલમાં જ લોકોનું ધ્યાન ખેંચી રહ્યું છે. પોલીસને એ પણ જાણવા મળ્યું છે કે આરોપીએ ફક્ત રાંદેર પોલીસ સ્ટેશનમાં જ નહીં, પરંતુ એક રેલવે પોલીસ ચોકીની બહાર પણ ફોટો સેશન કરાવીને તસવીરો સોશિયલ મીડિયા પર મૂકી હતી.
आज से 7-8 महीने पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ।
कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है।
આરોપી કાન પકડીને કબૂલાત કરે છે કે 6થી 7 મહિના પહેલા તે રાંદેર પોલીસ મથકમાં કલરકામ માટે આવ્યો હતો અને ત્યારે તેનાથી ભૂલ થઈ છે. વીડિયો વાયરલ થયા બાદ રાંદેર પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. પોલીસ એ પણ તપાસ કરી રહી છે કે આ યુવકનો સમાજવાદી પાર્ટીની રેલીઓ સાથે કોઈ સંબંધ છે કે કેમ, કારણ કે તે આવી રેલીઓમાં પણ જોવા મળ્યું છે. આ ધરપકડ દર્શાવે છે કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ અને કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ કડક કાર્યવાહી થઈ શકે છે.